ખેડૂત ભાઈઓ, આપણા શિયાળુ પાકમાં એક રોકડિયો મસાલા પાક અને ખૂબ અગત્યનો મસાલા પાક છે, જેને આપણા વિસ્તારમાં ખાસ કરીને આપણા ભાવનગર જિલ્લો, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર, કચ્છ, ઉત્તર ગુજરાત આ બધા વિસ્તારોમાં ઘણા બધા ખેડૂતો એનું વાવેતર કરે છે અને એ પાક છે આપણો અજમાનો પાક. હવે અજમાના પાકમાં આ વર્ષમાં અત્યારના દિવસોમાં જે સ્થિતિ છે ભાવોને લઈને એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અજમાના ભાવમાં હોળી ધૂળેટીની રજાના દિવસો પહેલા એટલે કે અગિયાર તારીખ, બાર તારીખ આ દિવસો દરમિયાન ભાવમાં શું ફેરફાર આવ્યો એની ચર્ચા આપણે આગળ કરીએ છીએ. પણ સૌથી પહેલા આપણે અજમાનું વાવેતર, પછી અજમાનો પાક અને અજમાનું બજાર આખા દેશમાં કયા વિસ્તારોમાં સારું છે અને કેવું છે એને આપણે એક સામાન્ય ચિત્રના રૂપમાં સમજી લઈએ તો અજમાનું વાવેતર આપણા દેશમાં સૌથી વધારે બે રાજ્યોમાં થાય છે, રાજસ્થાન અને ગુજરાત. હવે રાજસ્થાન અને ગુજરાત પછી બીજા ત્રીજા ક્રમે આપણે જોઈએ તો આંધ્ર, તેલંગાણા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રનો કેટલોક વિસ્તાર અજમાનું વાવેતર કરે છે. આ સિવાય દેશના બાકીના ભાગોમાં અજમાનું વાવેતર બહુ ઓછું થાય છે, નહિવત જ થાય છે એવું પણ આપણે કહી શકીએ. તો બજાર પર સૌથી વધારે અસર રહેતી હોય છે રાજસ્થાન અને ગુજરાતના પાકની. તો રાજસ્થાન અને ગુજરાતના અજમાના પાકમાં આ વર્ષે એકંદર માર્કેટ એટલે કે બજાર તરફથી જે કાંઈ ચિત્ર આવી રહ્યું છે એ એવા પ્રકારનું વેપારી સમુદાયમાં દેખાઈ રહ્યું છે અને ચર્ચાઓ છે કે એકંદર ઉત્પાદન કદાચ જરૂરિયાત કરતા થોડું ઓછું રહી જાય. હવે જરૂરિયાત કરતા જ્યારે ઓછું ઉત્પાદન રહી જવાની સંભાવનાઓ બજારને દેખાવા માંડે અને એની અસર આપણા તરફથી માર્કેટમાં માલ પહોંચાડવામાં સ્પષ્ટ રૂપમાં ઉભરી આવે, આવા સંજોગોમાં ભાવોમાં વધારો થતો હોય છે. અને એ ચિત્ર જો વધારે ફેરફારવાળું દેખાય તો ખૂબ ઝડપથી અને મોટો ભાવ વધારો થતો હોય છે. હવે અજમાનું બજાર આપણે જોઈએ તો આંધ્રપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં પણ અજમાનો વેપાર થાય છે, મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં, રાજસ્થાન, મહારાષ્ટ્ર પણ આ બધા જ માર્કેટિંગ યાર્ડોના વેપારની સરખામણીમાં સૌથી મોટો વેપાર આપણા ગુજરાતમાં જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં થાય છે. જામનગરનું આપણું હાપા માર્કેટિંગ યાર્ડ સમગ્ર દેશમાં સૌથી મોટું અજમાનું માર્કેટિંગ યાર્ડ છે અને સૌથી મોટી ખરીદ વેચાણની પ્રક્રિયા પણ હાપા માર્કેટિંગ યાર્ડમાં થાય છે. હવે અજમા જે છે એ એક મસાલા પાક છે અને ખૂબ અસરકારક મસાલા પાક જેને કહી શકાય સુગંધના હિસાબથી, અને જેની વપરાશ ખૂબ મોટા પાયે થઈ રહી હોય મસાલામાં પણ અને કેટલીક આયુર્વેદિક દવાઓમાં પણ, ત્યારે અજમા જે છે એ અગત્યનો પાક થઈ જાય છે આપણા સ્થાનિક વપરાશમાં પણ અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ. અને ઉત્પાદનના હિસાબથી જોઈએ તો સમગ્ર દુનિયામાં સૌથી વધારે ઉત્પાદન કરનારા અજમાના પાકનું ઉત્પાદન કરનારા ખેડૂતો એટલે આપણા ભારતના ખેડૂતો છે. સૌથી મોટું ઉત્પાદન આપણા ભારતમાં થાય છે દુનિયામાં અજમાનું, એટલે અજમાની મોટા ભાગની જરૂરિયાત આપણા દેશ તરફથી જ પૂરી પાડવામાં આવે છે દુનિયાને. હવે આ પરિસ્થિતિમાં આ વર્ષમાં પાક પર થોડો ઘટાડાનો અંદાજ જે કાંઈ જાહેર થઈ રહ્યો છે, ચર્ચાઈ રહ્યો છે, સંપૂર્ણ આંકડા હજી બજારમાં નથી, પણ બજારને ભય છે કે આ વર્ષમાં માલ ઓછો આવશે અને તેથી બજારમાં ભાવોમાં એકંદર સુધારો થતો રહ્યો છે. પણ વીતેલા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો અગિયાર અને બાર તારીખમાં જે કાંઈ સુધારો જોવા મળ્યો એ ખૂબ મોટો અને ઝડપી સુધારો હતો. અજમાનો ભાવ એકંદર આપણે જોઈએ તો સામાન્ય રૂપમાં ત્રણ હજાર થી શરૂ થાય અને ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી નીચેનો માલ, ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર રૂપિયા વીસ કિલોના થોડો મીડિયમ નીચેનો માલ અને મીડિયમ માલ ચાર હજાર થી લઈ ચાર હજાર પાંચસો, સારામાં સારો માલ ચાર હજાર પાંચસો થી પાંચ હજાર અને ખૂબ બેસ્ટ ક્વોલિટી જેની ગણી શકાય એવો માલ લગભગ એ દિવસોમાં પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી વેચાયો આપણા હાપા માર્કેટિંગ યાર્ડમાં. ત્યાર પહેલાના દિવસોમાં જે ભાવ ચાલતા હતા એ ભાવ લગભગ આના હિસાબથી આપણે જોઈએ તો દરેક વર્ગમાં પાંચસો રૂપિયા, સાતસો રૂપિયાથી લઈ અને એક હજાર રૂપિયા સુધી નીચેના દરજ્જે હતા. એમાંથી બે જ દિવસમાં ઉચકાય અને ભાવમાં લગભગ એક મણ એટલે કે વીસ કિલો એ હજારેક રૂપિયાનો વધારો એકથી બે દિવસમાં આવી ગયો છે. અને આ સ્થિતિ માત્ર આપણા જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જ હતી એવું પણ નથી. મહારાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં પણ આ સ્થિતિ, આંધ્રમાં અને રાજસ્થાનમાં પણ એકંદર ભાવોમાં સુધારો અને ઠીક ઠીક પ્રમાણમાં નોંધપાત્ર નોંધપાત્ર સુધારો આ દિવસો દરમિયાન આવ્યો છે. હવે બહુ મોટો સુધારો જ્યારે આવતો હોય છે ત્યારે બજારના હિસાબે સુધારા પછી થોડો ઘણો એની અંદર ઘટાડો પણ આવતો હોય છે, જેને પ્રત્યાઘાતી ઘટાડો બોલવામાં આવે છે બજારમાં. એટલે એવો સામાન્ય ઘટાડો પણ કદાચ આગામી દિવસોમાં આવી શકે, પણ એકંદર આ વર્ષમાં અજમાના પાકમાં ખેડૂત તરીકે આપણે બહુ ડરવાની જરૂર નથી. સાથે સાથે અજમા એક આપણો એવો પાક છે કે એને આપણે કેટલાક સમય સુધી સારી રીતે સંગ્રહિત કરી શકીએ છીએ. એના પર વાતાવરણની બહુ વિપરીત અસર બાકીના મસાલા પાકોની જેમ ખૂબ ઝડપથી નથી થઈ જતી. એટલે આ વર્ષમાં આપણી પાસે જે કાંઈ પાકેલો અજમાનો માલ હોય એ માલને વેચતા પહેલા અજમાના બજારને, અજમાની જરૂરિયાતની સ્થિતિ આખી દુનિયાની જે કાંઈ હોય એના ઉપર સામાન્ય રૂપમાં એક નજર આપણે અવશ્ય નાખતા રહીએ અને એના આધારે આપણો માલ વેચવાનો નિર્ણય કરીએ. હવે અજમા એક એવો પાક છે મિત્રો કે મોટા ભાગે સોશિયલ મીડિયા પર ખાસ કરીને આપણા કૃષિ કોમોડિટી પર ચર્ચા કરતા જે કોઈ મીડિયાઓ હોય છે એ પણ અજમા પર બહુ ઓછી ચર્ચા કરતા હોય છે, એટલે એની માહિતી આપણા સુધી બહુ ઝડપથી બહુ જાજી નથી આવી જતી. પણ આ વર્ષે આ સિઝનમાં આપણે એના પર નિયમિત રીતે અવશ્ય ચર્ચા કરતા રહીશું, જેથી કરીને આપણા દર્શકો જે કોઈ અજમા પકવતા ખેડૂતો હોય એમના સુધી નિયમિત રૂપમાં માહિતી મળતી રહે. મિત્રો, તો અજમાના પાકને લઈને અત્યારની પરિસ્થિતિ અને બજાર જે રૂપમાં આગળ વધી રહ્યું છે એ જ્યારે આ પ્રમાણે આગળ વધી રહ્યું હોય ત્યારે બજાર પર નજર ખેડૂત તરીકે આપણે રાખવાની છે અને બજારની પરિસ્થિતિ પ્રમાણે આપણા માલનો આપણે નિર્ણય કરવાનો છે. મિત્રો, આજના દિવસે અજમાના પાક પર એક સામાન્ય માહિતી આપ સૌ ખેડૂતો સુધી પહોંચાડવાનો અમારો જે પ્રયાસ છે એમાં આપના તરફથી સહયોગ મળવો ખૂબ જરૂરી છે અને મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.